ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણો બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. વાગી રહ્યા છે સવારના આઠ. રાતના હું જામનગર હતો, ચાર વાગે ઘરે પહોંચ્યો, પછી સૂઈ ગયો, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો પાછો ઉઠીને. હવે અત્યારે મારે જવાનું છે જામ જોધપુર ઉમિયા મોબાઈલના ઓપનિંગની અંદર. તો ફટાફટ નીકળી, આપણે ટાઈમ બહુ વેસ્ટ થઈ ગયો છે, આઈને લેટ થઈ ગયો છું એકલો. ટૂંકમાં હું ગમે ત્યાં જવા માગતો હોઉં ને ત્યાં હું કોઈ ટાણે પૂગી જ ના શકું. કંઈ વાંધો નહીં, તો યાર પ્રયત્ન કરીએ, જેટલું વહેલું પહોંચાય એટલું. પહોંચાય તો નહીં, પણ તો એ પ્રયત્ન કરવો જરૂરી છે. ફટાફટ હાલો, ગાડીની ચાવી લઈ લઉં, ગાડીનો લોક ખોલીએ, અંદર બેસીએ. ગાડી લુવાનો ટાઈમ નથી. કેટલું તમારું ભાઈનું શેડ્યુલ કેટલું વ્યસ્ત છે, તમે વિચાર કરો. તો ફાઇનલી તમારો ભાઈ નીકળી ગયો છે જામ જોધપુર તરફ અને મારી સાથે આવી ગયા છે હેમંતભાઈ કંડોરિયા. અમારી બેની જુગલ જોડી છે. અમે બે જ્યાં ત્યાં ભેરા જ જતા. તમને ખબર છે, ઘણા બધા બ્લોગની અંદર જોયું હશે. ઘણી વાર તો હું બ્લોગ બહુ શૂટે નથી કરતો, એટલે કદાચ તમને વધારે ખ્યાલ નહીં હોય. પણ યાર મારા કરતા માર્કેટ આપણે હેમંતભાઈનું છે. પેલા રામ રામ હેમંતભાઈ કરવા જાય, અરે હેમંતભાઈ આવી ગયા, વાત છે ભાઈ. જમાનો હે જમાનો. કશું વાંધો નહીં, ઓન the way છે. હાલો ફટાફટ આપણે નીકળી. હજી ગોપની હસ્તી આવવાની છે એસકે, એને ઘેર તેડવા જવો પડે. એટલે આગળ એને ફોન કરીને કહી દો, ત્રણ પાર્ટી આવી ગયા, કઈ વિવાહ નથી, આપણે કોઈ ધ્યાનમાં નથી જવું. ફાઇનલી ત્રણ પાર્ટી પૂગી ગયા છે ને મરઘેશ આવી ગયો છે, મોડું મોડું કરતો કરતો મરઘેશ.
ઓલો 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 ડાયલોગ માર દે. કયો? કઈ નહીં, હાલ.
કયો તાર ભાઈ નું કલેક્શન?
કલેક્શન જો તાર ભાઈનું
કલેક્શનમાં ઘટે નહીં લે ને.
પાંચ કરોડ ની ઘડિયાળ છે, દોઢ કરોડ નો મોબાઈલ,
પાંચ કરોડની ઘડિયાળ, દોઢ કરોડ નો મોબાઈલ. આ ડોક કેટલા કરોડની છે?
તારી ડોક વાર.
ખમણ મગાવી લીધું છે. ખમણ આપણે હેમંતભાઈ કહે છે, આપણે જે ગાંઠિયા આવે છે ખમણ આપણે ટ્રાય કરી વધવા દઈએ, થોડુંક થોડુંક રહેવા દેજે. તો ભાઈ નાસ્તો પાણી એકદમ કમ્પ્લીટ કરી લીધું છે. આપણે એસકે ભાઈ ગૂગલ પે કરી દીધા છે. કેટલા કર્યા તમે?
ગૂગલ પે
દોઢસો રૂપિયા. દોઢસો રૂપિયા અને મેં આમાં જોવું નથી.
ત્યારે મેસેજ બતાડ દો કોઈ પછી દોઢ.
દોઢસો રૂપિયા, દોઢસો રૂપિયા ગૂગલ પે કરી દીધા.
મેં કીધું તું કે હું પેલા ફરતો ખવડાવતો તો મેં ખવડાવ
હેમંતભાઈ મસાલો બનાવી નાખો ફટાફટ.
લાઈવ હવે પૈસા લાઈવ કાઢીએ ને.
કયો ને
તારે જ કે નતું હાલતો સ્કેનર, મારે તો હાલતો હતો લાઈવ. કહી દે એમાં કે પૈસા દે મને, સિંગ લઈ દે દસ રૂપિયા.
આખો ઉપર
ના હાલો મોડું થાય યાર.
હાલ ને બાપા
જામજોધપુર કેવડી પબ્લિક ભેગી થઈ ખબર તને?
કઈ રીતે?
દુનિયાના છોકરા હરી હાલ ને.
હાલો ફાઇનલી તમારા ભાઈ જામ જોધપુરની અંદર એન્ટ્રી લઈ લીધી છે. હવે ફટાફટ આપણે ઓપનિંગ શોપે વયા જઈએ.
પ્લીઝ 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 બધા જ.
આ આખા જામજોધપુરમાં અવાજ થવો જોઈએ ને એટલો અવાજ આવવો જોઈએ તો હું માનીશ કે આટલો બધો પ્રેમ છે. One two three. અરે ભાઈ, તમારી તો બહુ.
છોકરાઓ બધા જો એ પડી ના જાવ તમે, હેઠા ટાટી આવી જાય ક્યાંક. હાલો ભાઈ, બધું ફરી ફરીને આવી ગયા છે. થકવી દીધો મને ખરેખર, એટલા બધા ધક્કા માર્યા છે ને. કઈ વાંધો નહીં, હવે જમવા આવી ગયા છે, મસ્ત મજાનું જમી લઈ હું અને હેમંતભાઈ, કારણ કે જમ્યા વિના અમને મેળ આવે નહીં. અમારે પહેલા પેટ પૂજા હોવી જોઈએ ને પછી બધું. અમારા હેમંતભાઈ માટે ફેન્ટા આવી ગયું છે. આપણે તો પંજાબી જ ખાવાના છે. તારે ચિપ્સ ખાવી છે ને? હવે જમવાનું આવી ગયું છે. રોટલી છે, બે પ્રકારની પંજાબી સબ્જી છે, જીરા રાઈસ છે, દાલ ફ્રાય છે, છાશ છે, પાપડ છે, અને આપણે હેમંતભાઈ ચિપ્સ ખાય. ભાઈ વાગી ગયા છે સાડા નવ રાતના, ઘરે આવી ગયો છું, જમી લીધું છે મસ્ત મજાનું, પાછો એકદમ હાથ પગ ધોઈ લીધા છે, નાયો નથી. હવે અત્યારે મારે જવું છે જગદીશ ડેરના ઘરે, કારણ કે જગદીશ ડેરના લગ્ન આવી ગયા છે, તો ત્યાં આપણે જવાનું છે ગીત ગાવા માટે. તો કાલે મારે રાજકોટ જવાનું છે, મેં કીધું આજે આવી જાઉં, કાલે તો હું રાજકોટ વયો જાય તો કદાચ નહીં પહોંચી શકું, એટલે આજે જઈ આવું. પછી બે દિવસ પછી એને માંડવા છે, પછી એની જાન છે, લગ્ન છે આપણા જગદીશભાઈના. અચ્છા અહીંયા છે કા હામી ફેસલેટ આવે, મને ડેલો દેખાડો ને ભાટ કરું. જાતા આવી ફટાફટ જગદીશ ડેરના ગીત ગાવા માટે. ભાઈ નેક્સ્ટ સવાર થઈ ગયું છે, બીજું સવાર થઈ ગયું છે અને વાગી રહ્યા છે નવ, અને અત્યારે હું નીકળી ગયો છું ક્યાં ખબર? રાજકોટ માટે, કારણ કે રાજકોટ મારે એક ઇમરજન્સી કામ છે. રાજકોટ આજે કામ પતાવીને ફટાફટ રાતના જ પાછું આવી જવું છે, તો ફટાફટ નીકળું રાજકોટ માટે. Let's go. ભાઈ રસ્તાની અંદર છે ને આપણે ગાડીની અંદર આ પંચર પડ્યું હતું, આ ટાયરની અંદર પંચર કરાવ્યું છે આગળ, અને હવે છે ને ફુવારો મારી દે ખાય ઘા, એટલે આપણું કામ પતે. ઘણા દિવસથી ધોઈ નથી ગાડી. વાહ, બધા છોકરાઓ ઊભા ઊભા જો શું કરે. ઓહો હો હો, આખી નિહાર માથે લઈ લીધી. ભણજો ભણજો. વિડીયો જોઉં છો મારા? એવું સાહેબ નથી ને ડેન્જર નથી ને કે સાહેબ? તો વાંધો નહીં, સર્વિસ કરીને નાખો બસ ક્લાસમાં જઈને. ભણો કે વિડીયો જો?
ગરીબ માણસ હું કામ ઓલું કરો?
વાહ વાહ વાહ,
આ ગુજરીમાં શર્ટ લીધું, ટી શર્ટ લીધું રવિવારીમાંથી.
એવું વાહ. ભાઈ અત્યારે ડીઝલ નાખવા આવી ગયા છે, ડીઝલ નાખવાની પ્રોસેસ ચાલે છે, ફૂલ ટાંકી કરવાની છે. ડીઝલ બહુ ખાયેલા ભાઈ. ડીઝલ ભરાવી લીધું છે, ચાર હજાર નો ચાંદલો થઈ ગયો છે અને હવે અમારે રેડબુલ પીવું છે. એસકે રેડબુલ પીવું ને ભાઈ, ખબર નહીં અમને ટેવ પડી ગઈ છે.
રેડબુલ વગર ના હાલે. એ મેં પાડી એમ કે.
રેડબુલ છે ભેરું જ નથી થતું અમારું, ટૂંકમાં ટેસ્ટ નથી આવતો એકેય કોલ્ડ ડ્રિંક્સ નો, એકેય સોફ્ટ ડ્રિંક નો ટેસ્ટ નથી આવતો અમને રેડબુલ સિવાય.
અને જી પીને આમ મજા આવે ભાઈ, આમ કેમ ફ્રેશ ફ્રેશ લાગે
આ પેલા મારું ફેવરેટ હતું ફેન્ટા, ફેન્ટામાંથી ડાયરેક્ટ રેડબુલમાં ઠેકડો માર્યો.
અને ફ્રેશ ફ્રેશ લાગે.
ફ્રેશ ફ્રેશ લા નીંદર ના આવે તમને બે કલાક પીતા જાજો, મજા આવી.
હા,
ઓન the way છે કે હોટલ આવે ને હારી તો ત્યાંથી લઈએ. બીજી બીજી દુકાન તો રેડબુલ નથી મળતું, એ સારી હોટલ હોય ત્યાં જ મળે પાછી વસ્તુ.
બે ત્રણ દુકાન જોઈ લીધી, રેડબુલ મળી ગઈ.
બે ત્રણ દુકાને જોયું છે, ના મળ્યું ક્યાં, હવે આગળ જઈને જોઈ. તો ફાઇનલી તમારા ભાઈના હાથમાં આવી ગયું છે રેડબુલ. આ રેડબુલ પીને હું રાજકોટ પહોંચવાનો છું. રાજકોટની અંદર જઈને બાકા સાકી બોલાવવાનો છું.
હા, દાગડ દુમ દાગડ દુમ.
દાગડ દમ દાગડ દમ.
હું એમ પીવાનું હોય ગેલ સઈફા
ભાઈ માણસને મજા આવે એમ પીએ, કોઈ માણસને એમ ના કહેવાય આમ પીવાય તેમ પીવાય, મજા આવે એમ પીવું લે.
એમ. એટલે આમ આમ છોકરાને ઉતરી જા ગાડી હેઠળ કીધું ને તને, ઉતરી જા. ચાલ ચાલ મિત્રો, પેપ્સી ના પીતા, રેડ બુલ હે ભાઈ, એકસો પચીસ નો રૂપિયાની પેપ્સી નથી. આમ પીવાનો છે, આમ જામ થોડુંક આમ વીઆઈપી છે અંદર લાગુ છે.
લે આપણે શીખાડે
શીખાડે એટલે શીખાડે એટલે મેં તને શીખાડ્યું ઠામ, મેં તને શીખાડ્યું કે રેડ બુલ હું હે ખબર હે?
શીખાડે કે ને
તું વીહ વારી ફેન્ટા પીતો, તું વીહ વારી ફેન્ટા પીતો.
શીખાડે શીખાડે કે ને રેડ બુલ પીવું છું, તમારે પીવું કોને? હાલો રાજકોટ, હવે રાજકોટ જઈને જ મળીએ. હવે ડાયરેક્ટ ખાવું છે ત્યાં રાખજે, ભૂખે માર્યા છે.
મારા ભેગો તું રેડ બુલ પી લે ને બે કલાક સુધી ભૂખ ના લાગે ને તને,
હું બે મને લાગી ગયું છે ભાઈ, રાખ ગમે ને હાલ.
ખાવાનું નહીં મળે. નહીં રે,
એકચ્યુઅલીમાં તારા ભાઈને જમવું છે.
નહીં રે,
આ ટાંકામાં ના ઠોક ગયો, કેમિકલ નો ટાંકો છે, ઉપાડ લે આજુબાજુ બધું.
હું ઊભી નહીં રાખે ભાઈ, હું ગાડી ઊભી નહીં રાખે પડતા. હું રેડ બુલ મોઢામાં નાખ લઈને આખો ડબલા તો બીજું કોઈ.
ઓલો જો વિડીયો હા કે હાલો બાય. હાલો ફાઇનલી ફાઇનલી તમારો ભાઈ રાજકોટની અંદર પૂગી ગયો છે. રાજકોટની અંદર આપણા અનિલભાઈ ચાવડા. હેલો બ્રધર, મજામાં? એકદમ જલસો. તમને જોઈને વધારે આનંદ થયો. જમવા આવ્યા સ્પેશિયલ. વાહ, આપણું ભાઈ થાળી આવી ગઈ છે. આજનું મેનુ એટલું છે. જો હું ચા નથી પીતો, હું નથી પીતો.
હું ચા નથી પીતો, હું ચા નથી પીતો. એમ કઈ કઈ પીધા રાખો ને એ બહુ મોટી વાત એમ.
હું જોયું તું
ઓલો વ્લોગ જોયો હતો ને તારો, તે કીધું ને ભાઈએ શું કીધું ખબર હે?
એમ હરણ્ય ભાઈ.
હું ચા નથી પીતો, પણ એ કે મારા સસરાને ત્યાં આવ્યો ને તો મારે હું ચા પી લઉં છું એ કે.
હા,
અને પછી જે પાછળ દાંત કાઢ્યા ને એ મને લાગે તે અમને યાદ કરી રહી છે ત્યારે.
ગીલું ગીલું થાય ને. હવે અત્યારે આપણે નીલભાઈના શોપે પૂગી ગયા છે. મસ્ત મજાનું કલેક્શન યાર, જોવું કલરિંગ કલેક્શન હો ભાઈ, કલરિંગ. તો એક એક પીસ આમ તમને મગજની અંદર ઘૂસી જાય, નથી ઘૂસતું? વાહ. અને જો આપણે નીલભાઈ પાછું રેડબુલ મગાવ્યું છે. આજે રેડબુલ આપણે કેટલા પીધા? બે નહીં, મેં હવાર પીધું હતું, મેં હવાર પીધું હતું, ત્રણ પીધા. તમારો ભાઈ જો આમ, તમારો ભાઈ તો હીરો જ છે, હીરો. કરો કમેન્ટ.